ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતાં દિયોદર તાલુકાના મકડાલા ગામે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ અને ઢોલ નગારા સાથે નીકળી હતી. તારીખ 11/1/2025ના રોજ આ શોભાયાત્રા ભવ્ય નીકળી અને જેમાં સમગ્ર ગામના ભાઈઓ, બહેના, યુવા મિત્રો બહોળી સંખ્યામાં જોડાણા. આ શોભાયાત્રા આખા મકડાલા ગામની આજુબાજુ 9 કિલોમીટરના એરિયામાં થઈને પાછી 4 કલાકે ગામમાં પરત ફરી હતી. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર શ્રી રામ ભગવાનના ફોટા અને ફૂલ, અબીલ ગુલાલ તથા કંકુ તિલક કરી ભાવિક ભક્તોને ગોળ દ્વારા મોં મીઠું કરાવી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવતા સમગ્ર ગામમાં રામમય માહોલ બન્યો હતો. શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રામાં વીએચપી વિભાગ મંત્રી સુબાજી વાઘેલા અને વીએચપી પ્રચાર પ્રસાર પ્રમુખ મોતીભાઈ પટેલ, સંઘ આરએસએસમાંથી માનનીય વર્ધાભાઈ દેસાઈ, મકડાલા સરપંચ ભેમાભાઈ દેસાઈ, ડેલિગેટ છગનભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર સફળને આયોજન કરવા બદલ આયોજન કરનાર સમગ્ર મકડાલા ગામનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Good 24 news channel, bureau reporter Siddharajsinh, Makdala.